વિદ્યાર્થી મિત્રો, ઘણા લાંબા સમયથી તમારી એક માંગણી હતી કે સુરેશ જોશીના જનાંતિકેના નિબંધો વિશે વાત કરો. મારે તમને એક વાત કહેવી છે કે મેં નિબંધ, નિબંધના પ્રકારો, નિબંધનું સ્વરૂપ, આ બધા વિશે એક વિડીયો બનાવેલો છે, એટલે એ તમારે ત્યાં જોઈ લેવાનો. બીજી એક વસ્તુ, સુરેશ જોશીના જનાંતિકે વિશે બહુ લોકોએ લખ્યું છે. હું તમને થોડાક પુસ્તકો કહું કે જયંત કોઠારીનો નિબંધ અને ગુજરાતી નિબંધમાં રમણ સોનીનો લેખ જોવાનો. ઓનલાઈન વિશ્વકોશની અંદર પ્રવીણ દરજીનું જે લખાણ છે તે તમારે જોવાનું. ચંદ્રકાંત ટોપીવાળાએ સુરેશ જોશી નામની પુસ્તિકા કરી છે તે જોવાની. જનાંતિકે તો વાંચવાની જ વાંચવાની, એવું નહીં કે જનાંતિકે વાંચ્યા વગર ચાલશે. અને સુરેશ જોશીના જે સાહિત્ય વિશ્વ નિબંધ 1, 2, શિરીષ પંચાલનું ગુજરાત સાહિત્ય અકાદમીનું જે સંપાદન છે તે પણ જોવાનું. સુમન શાહનો સુરેશ જોશીથી સુરેશ જોશી એવું એક પુસ્તક છે, એમનો સંશોધન ગ્રંથ છે, તે પણ જોવાનું. આ બધું જોઈને આપણી નોટ તૈયાર કરવા જનાંતિકે વિશે. આટલી સ્પષ્ટતા હું પહેલાં કરીશ. આ તમામ પુસ્તકો મળે છે. સાહિત્ય અકાદમી તો તમને 50% કન્સેશનથી આપે છે, એટલે તમે લઈ પણ શકો. આ સ્પષ્ટતા કર્યા પછી આપણે જનાંતિકે વિશે થોડીક વાતો કરીશું. પહેલાં તો જનાંતિકેનો અર્થ શું? તો જનાંતિકેનો અર્થ થાય કાનમાં કહેલી વાત, એટલે કે કશીક મધુર અને અંગત વાત, પ્રેમથી સાવ નિકટ બેસીને કાનમાં કરેલી વાતને જનાંતિકે કહેવાય. સુરેશ જોશીની આ વાતોમાં એમના બાળપણના વિસ્મયભર્યા સ્મરણો છે, શૈશવની પ્રકૃતિની રમણીય લીલાઓ છે. આ લીલાને વ્યક્ત કરતી કલ્પનોસભર ભાષાની જે લીલા છે એની મજા જ કંઈ ઓર છે. ગુજરાતી નિબંધ જાણે કે એક જુદા ચીલે ડગ માંડતો હોય એવું લાગે. સુરેશ જોશી જે 30/5/1920ના જન્મ્યા અને 6 સપ્ટેમ્બર 1986ના દિવસે અવસાન પામ્યા. સાચા અર્થમાં આપણે જેને યુગવર્તી સર્જક કહીએ એવા સર્જક, વિવેચન ક્ષેત્રે, વાર્તા નવલકથાના સ્વરૂપ બાબતે, નિબંધના સ્વરૂપ બાબતે એમણે ગુજરાતી સાહિત્યને એક પોતીકો વળાંક આપ્યો.
વાલોડના સોનગઢના વન વિસ્તારમાં એમનો જન્મ. એ પ્રકૃતિની રમ્યતા, એની રહસ્યમયતા, એની જાણે કે એમના સર્જક ચિત્ત પર ગાઢ અસર પડી હોય એ એમના નિબંધોમાં તમે જોઈ શકો. એક મુદ્દો મારે ખાસ કહેવો એ છે કે જે લોકો સુરેશ જોશીની માત્ર વાર્તા, કવિતા વાંચે અથવા નવલકથાનું ગદ્ય વાંચે, એણે અધૂરું વાંચન કર્યું એવું કહેવાય. સુરેશભાઈની કેટલી બધી વાર્તાઓમાં જનાંતિકેના નિબંધોનો પડઘો પડે છે. આપણે જેને સર્જકનો સિંગલ વોઇસ, કોગિટો વોઇસ કહીએ છીએ, એની ચર્ચા કરવા માટે તમારે સુરેશ જોશીના નિબંધો, કવિતાઓ અને વાર્તાઓને સાથે વાંચો તો તમને એ સમજાય. જેને આપણે લલિત નિબંધ કહીએ છીએ, જનાંતિકે લલિત નિબંધ છે. એનો આરંભ આમ તો આપણે ત્યાં કાકા સાહેબ કાલેલકરના નિબંધોમાં થયો, એ જાણીતી વાત છે. પણ સુરેશભાઈ અને કાકા સાહેબના નિબંધોમાં પ્રકૃતિ એ સામાન્ય તત્વ છે, પણ સુરેશભાઈના નિબંધોનું જે પોતીકું એક વિસ્મયનું જગત છે, બેઉની અંદર શૈશવની વાત છે, પણ આ નિબંધો તમને થોડાક વધારે સ્પર્શે છે. એટલે ભલે પહેલો વહેલો લલિત નિબંધ કાલેલકરમાં પ્રગટ્યો, એ જીવનનો આનંદ હોય, સ્મરણ યાત્રા હોય, ઓતરાદી દિવાલો હોય, પણ એ કાલેલકરની અંદર જે કાવ્યત્વ હતું એ વધારે પ્રચુરતાથી છઠ્ઠા સાતમા દાયકામાં સુરેશ જોશીના નિબંધોમાં તમને જોવા મળે છે. એની વચ્ચે ઉમાશંકર જોશીનો ગોષ્ઠી, જાણે કે વાત કરતા હોય ભાવક સાથે, એ નિબંધ સંગ્રહ પણ આપણે યાદ કરવો પડે. ઉમાશંકર જોશીના ગોષ્ઠીથી સુરેશ જોશીના જનાંતિકે એ નિબંધ સંગ્રહ પાસે આવીએ ત્યારે આપણને લાગે કે ઉમાશંકર વાચક સાથે મૈત્રી સંબંધ બાંધે છે, પણ સુરેશ જોશીમાં વ્યાપક કહી શકાય એવો પ્રીતિ સંબંધ છે. જનાંતિક ઉષ્મા ઉદ્ગાર છે. ક્યારેક તો ખાસ કરીને પ્રકૃતિ વિશેના નિબંધોમાં વાચકને સમરેખ જ નહીં, એકરૂપ ગણી લઈ એ સૌંદર્ય અનુભવનો આનંદ ઉદ્ગાર કાઢતા હોય એટલા આત્મનિમજ્જિત થઈ જાય છે, પોતાની અંદર ડૂબી જાય છે. આત્મનિમજ્જિત એટલે પોતાની અંદર ડૂબી જવું. જનાંતિકે 1965માં બહાર પડે. અહીં એક બીજી સ્પષ્ટતા પણ કરીએ. સુરેશભાઈ પર ટાગોરનો ભરપૂર પ્રભાવ છે, એની કોઈ ના નહીં, પણ સ્પષ્ટતા એટલા માટે કરવી છે કે તમારી પાસે પાર્શ્વ પ્રકાશનનું જનાંતિકે હશે, જે જયંત પારેખનું સંપાદન છે. શિરીષ પંચાલે સુરેશ જોશીને પૂછીને, એમની મંજૂરી લઈને જનાંતિકેના નિબંધોને શીર્ષકો આપ્યા. સુરેશભાઈએ જનાંતિકે 1965માં બહાર પડ્યો ત્યારે કોઈ શીર્ષક આપ્યું નહોતું, શીર્ષક વગર હતા. સુરેશ જોશીને એમના શિષ્ય શિરીષ પંચાલે પૂછીને શીર્ષકો આપ્યા. તમે જે પાર્શ્વ પ્રકાશનનું જયંત પારેખનું સંપાદન વાંચો છો એની અંદર જયંતભાઈએ અલગ શીર્ષક આપ્યા છે. એટલે મારી એક વિનંતી છે, હું જે વાત કરીશ એ શિરીષ પંચાલના આધારે કરવાની છું, એટલે નિબંધના શીર્ષકો મહેરબાની કરીને શિરીષભાઈના યાદ રાખવા. પહેલા નિબંધને શું કહે છે, બીજા નિબંધને શું કહે છે તે સાહિત્ય અકાદમીના આ વોલ્યુમની અંદરથી હું તમને વાત કરવાની છું. આ વાત શિરીષ પંચાલ કરી રહ્યા છે, હું માત્ર તમારા સુધી પહોંચાડી રહી છું, એ પણ યાદ રાખજો. જનાંતિકેના પુરોગામી ગુજરાતી નિબંધમાં ઘણું બધું ખૂટતું હતું. સૌથી મોટી ઉણપ જે હતી એ સર્જકના સદાય જીવંત રહેતા અખિલ વ્યક્તિત્વની ઉણપ હતી. આના અનુસંધાનમાં કહી શકાય કે અગાઉના નિબંધોમાં આવો ઇન્દ્રિય વિહાર જોવા મળતો ન હતો. કાકા સાહેબ કાલેલકરના નિબંધોમાં આપણને ઉત્તમ દૃષ્ટિગોચર કલ્પનો મળશે, પણ ગંધ સ્પર્શના કલ્પનો ખાસ જોવા નથી મળતા. દૃષ્ટિ અને શ્રુતિની સરખામણીમાં ગંધ અને સ્પર્શની ઇન્દ્રિયોને ઉતરતી કક્ષાને ગણવાનું જે જાણીતું વલણ છે એ આની પાછળ જવાબદાર હોઈ શકે એવું લાગે. સુરેશ જોશી આવા કોઈ પૂર્વગ્રહ વગર આપણને ઇન્દ્રિય ગોચર વિશ્વમાં લઈ જાય છે. પરોક્ષતાના આ યુગમાં પ્રત્યક્ષતાથી જીવવાની અને એ રીતે નવેસરથી માનવ બનવાની સુરેશભાઈના નિબંધો આપણને ફરજ પાડે છે. નિબંધના સ્વરૂપને તો સર્જકના સંપૂર્ણ વ્યક્તિત્વની અભિવ્યક્તિ લેખવામાં આવે છે, જેણે પોતાની પાંચે પાંચ ઇન્દ્રિયોને સાબૂત રાખી છે. બીજા શબ્દોમાં કહીએ તો જે માણસ 100% જીવતો છે એ જ પોતાની સંવેદનાને આવી અભિવ્યક્તિ આપી શકે. આવી અભિવ્યક્તિ પોતાની આસપાસના જગતના નિકટવર્તી સંપર્કમાં મુકાય અને પરિણામે વાસ્તવ જગતની સાથે સાથે બીજા કેટલાય જગત આપણી સામે ઉઘડતા આવે. એની વ્યક્તિતા અને આ બધા જગત વચ્ચે જે આદાન પ્રદાન થાય તે નિબંધ જેવા સ્વરૂપમાં તો મુખરિત બનીને પ્રગટી ઉઠે. પરંતુ આપણને બધાને તો જીવવાની ટેવના બખિયા મારીને કોઈએ સીવી દીધા હોય તો કા ગતિ. વળી ગદ્યના માધ્યમમાં આલેખાતી ચિત્તની મુગ્ધ લીલા એટલે નિબંધ, એવી વ્યાખ્યા જો આ પ્રકારે આપી શકાતી હોય તો સુરેશભાઈની રચનાઓને એ સહેલાઈથી લાગુ પાડી શકાય. અને એટલે જ એમણે કદાચ શીર્ષકની મર્યાદામાં નિબંધોને બાંધ્યા નથી. સુરેશ જોશીના નિબંધો બીજી એક બાબતે પણ પુરોગામી નિબંધકારોથી જુદા પડે છે. સુરેશભાઈ સુધીના નિબંધોમાં ખાસ કરીને કાકા સાહેબ કાલેલકર એક સાથે અનેક શૈલી જોવા નહોતી મળતી, પણ સુરેશ જોશીના નિબંધોમાં આત્મકથનાત્મક, ચિંતનાત્મક, કાવ્યાત્મક, કથનાત્મક અને વિવેચનાત્મક શૈલીઓનો સંવાદ તમને જોવા મળે છે. બીજા શબ્દોમાં કહીએ તો એમણે આત્મકથા, તત્વજ્ઞાન, કવિતા, ટૂંકી વાર્તા, સાહિત્ય વિવેચન એમ ઘણા બધા સ્વરૂપોનો વિનિયોગ કરી એક નવું નિબંધ સ્વરૂપ ઉપજાવી કાઢ્યું. એને શું નામ આપીશું? જનાંતિક પ્રકાર. આપણા નાનકડા હૈયામાંથી જે છલકાઈ જાય એને આપણે બીજા કોઈક અનુકૂળ હૈયામાં સંઘરી રાખવા ઈચ્છીએ. આ બે હૈયા સિવાય ત્રીજું કોઈ એ વાત જાણે નહીં, માટે આ વાત છે કર્ણમૂળ પાસે જઈને કહીએ ને ત્યારે કર્ણમૂળ, કાનનું મૂળ જે રતાશ પકડે એનો રંગ પણ પેલી વાતમાં ભળે. આ સુરેશભાઈ પ્રસ્તાવનામાં કહ્યું છે. આ વાતની ખૂબી એ છે કે કોઈક ત્રીજાની ઉપસ્થિતિમાં એ કહેવાતી હોય છે. એ ત્રીજામાં એના કારણે ઉદ્ભવતું કુતૂહલ, ઈર્ષા, રોષ એનો પણ રસ એ વાતમાં ઉમેરાય છે. ઘણીવાર વાત તો નિમિત્તરૂપ હોય, એથી બીજાના કર્ણમૂળ સુધી પહોંચવાના આત્મીયતાના અધિકારને પ્રગટ કરવાનું જે સુખ થાય તે જ સાચી પ્રાપ્તિ. આ જનસંકુલ જગતમાં જન વિરલ પણ નિબિડ આત્મીયતાથી સભર દ્વીપોની ખોટ નથી.
એવી વાત કહેતી વખતે મન કંઈક જુદો જ લહેકો વાપરતું હોય છે. બીજી કોઈ પરિસ્થિતિમાં એ નાટકી ગણાય, એમાં કોઈને વાયડાઈ પણ દેખાય, પણ અહીં તો એ સ્વાદની સામગ્રી બની રહે. કેટલાક સત્યો આવા જનાંતિકે ઉચ્ચારણને અંતે જ પૂરું રૂપ પામતા હોય છે. તર્ક અને તત્વના બે પાટા પરની એની દોડ વ્યવસ્થિત અને ઝડપી બને ખરી, પણ અવ્યવસ્થિતતાના માધ્યમમાં જ પ્રગટે. અવ્યવસ્થિતતાના જ માધ્યમમાં જે પ્રગટે તે તો પ્રગટ્યા વગરનું રહી જાય. ગદ્યનું આ જનાંતિક સ્વરૂપ એને નર્યા તર્કસંગત તથ્યની બરડતામાંથી ઉગારવામાં કામ આવે છે. એમાં અંગત અભિગ્રહ પ્રતિગ્રહના કાકુઓ ઢાંકવામાં આવ્યા હોતા નથી. કાકુ એટલે સૂર. આ નિખાલસતાનો પણ એક અનેરો સ્વાદ હોય છે ને સ્વસ્થ પ્રૌઢોનો ખોફ વહોરીને એ સ્વાદ ચાખવો ગમે છે. આ સુરેશભાઈની વાત છે જનાંતિકેની પ્રસ્તાવનામાં. આમાંથી એક વાત સ્પષ્ટ તરી આવે છે કે નિબંધનું સ્વરૂપ સુરેશ જોશીને મન વિશ્રંભ આલાપનું છે. એ રીતે ઉમાશંકર જોશી જેને ગોષ્ઠી તરીકે ઓળખાવે છે એ વાત અહીં સાચી ઠરે છે. જનાંતિકે પછીના સુરેશભાઈના નિબંધોમાં ચિંતનની માત્રા થોડી વધી છે, પણ એના મૂળ તમને જનાંતિકેમાં પણ દેખાય છે. આપણે એવું કહી શકીએ કે સુરેશ જોશીના ચિત્તમાં પ્રકૃતિ વિશે, માનવ સંદર્ભ વિશે, સાહિત્ય વિશે સતત વિચાર લીલા ચાલ્યા જ કરે છે. એ લીલા આપણી પાસે પ્રગટ સ્વગતોક્તિ રૂપે આવે છે. વળી એમની સર્જન પ્રવૃત્તિને પૂરેપૂરી સમજવા માંગનારે આ નિબંધોને વાંચવા જ પડે, તો જ એમને વરપ્રાપ્તિ, રાક્ષસ, કપોલ કલ્પિત જેવી વાર્તાઓ પૂરા અર્થમાં સમજાય. કારણ કે આ વાર્તાઓને તમે જનાંતિકેની પશ્ચાતભૂમાં જ વધારે સારી રીતે સમજી શકો. આ તો જે કૃતિઓનો પ્રત્યક્ષ સંબંધ વર્તાય આવે છે એની વાત થઈ. પરોક્ષ રીતે તો આ બધા જ નિબંધો એમની સમગ્ર કથા સૃષ્ટિ અને કાવ્ય સૃષ્ટિ સાથે સંકળાયેલા છે. કોઈ સર્જકનું મૂલ્યાંકન કરતી વખતે એણે ખેડેલા સઘળા સાહિત્ય સ્વરૂપોનો એક સાથે વિચાર કરવો પડે એવા વિરલ સર્જકોમાં સુરેશ જોશીની ગણતરી આપણે કરવી જ પડે.
અહીં જે નિબંધો છે એ મોટા ભાગના નિબંધોમાં વિષય, વક્તવ્ય નિમિત્ત છે. કૃતિનો આરંભ કરવા માટે કોઈ સ્મૃતિ, અનુભૂતિ કે પ્રાકૃતિક દૃશ્ય પૂરતા છે, પણ એ નિબંધનું નિયામક બળ નથી. એ બળ તો છે સર્જકનું વ્યક્તિત્વ. જનાંતિકેનું નિયામક બળ શું? તો સુરેશ જોશીનું સર્જક વ્યક્તિત્વ. આ બધા નિબંધોમાં કેન્દ્ર સ્થાને અદ્ભુત અને ભયાનકથી પૂર્ણ એવી પ્રકૃતિ છે. જેમ જેમ નગર સંસ્કૃતિનું આક્રમણ વધતું જાય, વિજ્ઞાન ટેકનોલોજીનો પ્રભાવ વધતો જાય, એમ એમ માનવી પ્રકૃતિથી દૂર સરતો જાય. સામાન્ય માનવી તો શું, પણ સુરેશ જોશી કહે છે તેમ આપણા કવિઓ પણ પ્રકૃતિથી દૂર સરી ગયા. આવા સંજોગોમાં રોમેન્ટિક સર્જકને પ્રકૃતિનું અદમ્ય આકર્ષણ થાય, પ્રકૃતિ રમ્ય નાયિકા બની જાય અને એને અનુનય કરતી ભાષા ભાવની ઉત્કટતાને કારણે, અનુનય કરતી ભાષા ભાવની ઉત્કટતાને કારણે મોહરી ઉઠે, વક્તવ્ય ગૌણ બની જાય. મૂળ વાત પર આવતા પહેલાં કેટલાય જગતની યાત્રા કરાવવામાં આવે એ સ્વાભાવિક છે. કાવ્ય અને નિબંધની સીમાઓ એકબીજામાં ભળી જતી હોય એવા કેટલાક નિબંધો અહીં છે. એમાં પ્રથમ વર્ષા, ધૂસરતા, મધરાત્રે સૂર્ય, જાગીને જોઉં તો જેવા નિબંધો તમને તરત યાદ આવે. આ પ્રકારના નિબંધોમાં સર્જક કલ્પનાની લીલા સિવાય બીજું કોઈ પ્રયોજન નથી. એ આપણી તર્ક વ્યવસ્થાને પડકારે છે. નિબંધ જેવા સ્વરૂપને કેટલાક વિવેચકો સાહિત્ય અને અસાહિત્યના સીમા પ્રદેશમાં મૂકતા હોય છે, પણ એમને પણ આ રચનાઓને તો સાહિત્યના પ્રદેશમાં મૂકવાની સુરેશ જોશી ફરજ પાડે છે. આ વર્ગના નિબંધો આરંભથી જ આપણને એક નવા વાતાવરણમાં રોપી દે છે. દાખલા તરીકે પ્રથમ વર્ષાના આરંભમાં એક વિગત આવે છે, રાતે એક ધારો વરસાદ ટપકે છે. આટલી વાસ્તવિકતા આપણને કલ્પના જગતમાં લઈ જવા માટે પૂરતી છે. પછી તરત જ આવે છે, પૃથ્વી ટચુકડી બાળા હતી ત્યારે ભગવાન એને વાતો કહેતા હશે તેની ધરા જેવો. વાસ્તવિકતાને યથાતથ નહીં સ્વીકારવાની, એને કલ્પના દ્વારા રૂપાંતરિત કરવાની કવિ હઠ આ કાવ્યત્વ પ્રગટાવે છે. ધૂસરતા નિબંધમાં પણ પહેલા જ વાક્યથી આપણે નવા જ ભાવ જગતમાં મુકાઈ જઈએ છીએ. આ છેલ્લા થોડા દિવસોનું આકાશ જાણે કોઈ એકાદ ઢીંગલી બનાવવા મથી રહ્યો છે. હા, આવા કાવ્યાત્મક નિબંધોને કારણે એક ભ્રાંતિ એ ઊભી થાય કે જે નિબંધમાં આવી કાવ્યાત્મકતા જોવા ન મળે તે ઉતરતી કક્ષાના નિબંધ એવું કદાચ પછીથી મનાતું થઈ ગયું. સુરેશભાઈના જનાંતિકેના નિબંધોની વિગતે વાત કરતા પહેલા શિરીષ પંચાલે જે શીર્ષકો આપ્યા છે જનાંતિકેના એ એકવાર જોઈ લઈએ, જેથી તમે ગરબડ ના કરો. હું ક્રમમાં બોલીશ એટલે 1, 2, 3 એવું નહીં કહું. ગંધ, અભિજ્ઞાનની મુદ્રિકા, સોનગઢની છાયા માયા, એક મહાન સ્વીકૃતિ, કિમિયો, ગ્રીષ્મની બપોર, ગ્રીષ્મ, મેદુરતાની માયા, સવારનો તડકો અને મધુમાલતી, ત્રણ પગલાં, ઈશ્વરનું ચિત્ર, પદાઘાત, ધૂસરતા વૃત્ત પૃથ્વી, અદૃષ્ટ, મુક્ત અવકાશ, રાધે ગૃહમ પ્રાપય, હું અને ટાગોર વેડા, કત અજાનારે, ઢીંગલીઓની દુનિયામાં, અપરિચિત મન, પવનનો પ્લવંગમ લય, પ્રથમ વર્ષા, અક્રમ જલ્પના, જલ્પના એટલે બબડાટ, અર્થ વગરનું બોલવું એને જલ્પના કહેવાય, અંધકાર, પાંડુલિપિ, કવિ યાયાવર, સાહિત્યનો રાજભોગ, રૂપાંતર, માધ્યમોની ઉપેક્ષા, આબોહવાનું ઘડતર, માનુષી સંપર્ક, નાનું ઘર, અજાતર શ્મશ્રુ અને અજાત શત્રુ, ક્રોમિયમ પ્લેટેડ સૌજન્ય, સૃષ્ટિની લીનોકટ છબી, પુરુષોત્તમ માસ, પડછાયો, શુદ્ધ વર્તમાન, મધુમાલતીનું દુઃસ્વપ્ન, ક્યાં છે સોનું, વૃક્ષરાજ, મુશળધાર વરસાદ, સૂર્યનો બહિષ્કાર, દેશાટન, એરિકાના પત્રો, શોક પ્રશસ્તિ, ઊંઘના પોત, તાવ, કાળ યવનની ગુફા, વન્ય અંધકાર અને છેલ્લો નિબંધ છે ધૂસરતા. સુરેશભાઈના બીજા નિબંધ સંગ્રહો પણ છે, ઇદમ સર્વમ, અહોબત કિમ આશ્ચર્યમ, એ ઉપરાંતના નિબંધ સંગ્રહો છે. પણ જનાંતિકેની અંદર આ નિબંધો છે જે શીર્ષકો શિરીષ પંચાલે આપેલા છે. એટલે જ્યારે તમે જયંત પારેખવાળું પુસ્તક વાંચશો ત્યારે તમને તકલીફ થશે, હું જે કહેતી રહીશ એની સાથે. એટલે હું આ શીર્ષકો તમે જોઈ રાખો એવો ખાસ આગ્રહ રાખીશ. જનાંતિકેની વિગતે વાત હવે પછીના લેક્ચરમાં.